નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. હત્યાની કોશિશના ગુનામાં નર્મદા પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવેલા ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાને રાજપીપળાની ક્રાઇમ બ્રાન્ચમાં રાખવામાં આવ્યા હતા. જ્યારે આજે ભારે પોલીસ બંદોબસ્ત સાથે ચૈતર વસાવાને નર્મદાની જ્યુડિશિયલ કોર્ટ સમક્ષ રજૂ કરવામાં આવ્યા હતા. કોર્ટની બહાર પણ પોલીસે એટલો ભારે બંદોબસ્ત ગોઠવ્યો હતો કે ધારાસભ્યના સમર્થકો કે અન્ય સામાન્ય લોકો એટલે કે વકીલોને પણ પ્રવેશથી રોકવામાં આવ્યા હતા. કોર્ટની અંદર પોલીસ ફરિયાદી પક્ષે ચૈતર વસાવાના 5 દિવસના રિમાન્ડ માંગ્યા હતા, જ્યારે બચાવ પક્ષે ફરિયાદી પક્ષ દ્વારા કરાયેલા આરોપોને ખોટા ગણાવ્યા હતા અને પોલીસ દ્વારા હત્યાની કોશિશની જે કલમ એફઆઈઆરમાં લખાઈ છે તેને બિનજરૂરી ગણાવાઈ હતી. કોર્ટે બંને પક્ષોની દલીલો સાંભળ્યા બાદ ચૈતર વસાવાને 5 દિવસના પોલીસ રિમાન્ડની માંગણીને ફગાવી દીધી હતી, જ્યારે બચાવ પક્ષ દ્વારા ચૈતર વસાવાને જામીન ઉપર મુક્ત કરવાની માંગણી મામલે કોર્ટે બચાવ પક્ષને ઉપલી કોર્ટમાં જવા માટે જણાવ્યું હતું અને ધારાસભ્ય ચૈતર વસાવાને ન્યાયિક હિરાસત એટલે કે જ્યુડિશિયલ કસ્ટડી હેઠળ વડોદરા સેન્ટ્રલ જેલમાં મોકલી અપાયા હોવાનું જાણવા મળે છે. આરોપી ચૈતર વસાવાને રાજપીપળાની સેન્ટ્રલ જેલમાં મોકલવાને બદલે વડોદરા કેમ મોકલવામાં આવ્યા તેવા પ્રશ્નો ઊભા થયા, ત્યારે કથિત રીતે નર્મદા પોલીસે તેઓને રાજપીપળાની જેલને બદલે વડોદરા સેન્ટ્રલ જેલમાં મોકલી આપવા માટે કોર્ટ સમક્ષ માંગણી કરતા કોર્ટે આ માંગણી સ્વીકારી તેમને વડોદરાની સેન્ટ્રલ જેલમાં મોકલી આપવાનો ઓર્ડર કર્યો છે. ત્યારે બચાવ પક્ષના વકીલ એસ કે જોશી સાથે નર્મદા લાઈવ વાત કરી છે અને તેમની પાસેથી કોર્ટની કાર્યવાહીની વિગતો જાણવાનો પ્રયાસ કર્યો છે. તમે પણ સાંભળો.
સાહેબ, ચૈતર વસાવાને જે ગુના બાબતે કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા છે તો શું પ્રોસેસ થઈ છે અને શું કામગીરી એમાં શું?
આજે એમને રજૂ કરવામાં આવ્યા અને પોલીસ ડિપાર્ટમેન્ટ તરફથી એમનો રિમાન્ડ માગેલો 5 દિવસ માટે કે કસ્ટડીમાં રાખીને એમણે તપાસ કરવી છે, વધુ તપાસ. એટલે એની દલીલો થઈ અને એ અરજી નામદાર કોર્ટે રિજેક્ટ કરી.
સર, જે કલમ લગાડવામાં આવી છે, જે 307ની કલમ છે અને જેમાં એફઆઈઆરમાં ઉલ્લેખ છે, એમાં કેટલું અંતર દેખાઈ રહ્યું છે?
એમાં એવું છે કે પોલીસ ખાતા તરફથી 307 લગાવી છે, પણ એ 307ની કલમના કોઈ પ્રોવિઝન કે ઇન્ગ્રેડિયન્ટ્સ છે નહીં. હવે લગાવી છે એટલે એનો તો ભોગવવું જ પડે પાર્ટી.
કોર્ટે અત્યારે શું, એટલે શું સુનાવણીમાં શું કહ્યું છે? હવે જામીન માટે એમને ક્યાં જવું પડશે? અને
જામીન માટે સેશન્સ કોર્ટમાં જવું પડે.